હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 16 જૂન 2025 ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 466 રૂપિયાથી લઈ 508 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 480 રૂપિયાથી લઈ 536 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 508 રૂપિયા. હવે જોઈએ કપાસ. તો મિત્રો, કપાસના જે ભાવ છે 1101 રૂપિયાથી લઈ 1626 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1606 રૂપિયા. તો હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 856 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. તો મિત્રો, જાડી મગફળીના જે ભાવ છે 746 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1066 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1201 રૂપિયાથી લઈ 1601 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1111 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1270 રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1351 રૂપિયાથી લઈ 2131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1931 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 2000 રૂપિયાથી લઈ 3911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3501 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1671 રૂપિયાથી લઈ 1671 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1671 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 3951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3771 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 841 રૂપિયાથી લઈ 841 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1271 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 451 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 601 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 81 રૂપિયાથી લઈ 274 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 136 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 100 રૂપિયાથી લઈ 248 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 198 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 251 રૂપિયાથી લઈ 471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 321 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 571 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 411 રૂપિયા.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1251 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1311 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 1391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 351 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1341 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 711 રૂપિયાથી લઈ 881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1071 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 861 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 1021 રૂપિયાથી લઈ 1021 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 741 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 950 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 501 રૂપિયા.
હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1011 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 841 રૂપિયાથી લઈ 841 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1086 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1421 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે 871 રૂપિયાથી લઈ 1401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1046 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો. ધન્યવાદ.